સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 10/1/2026ને શનિવાર. આજે શનિવાર છે. આજે હનુમાનજી મહારાજને પૂજા કરવા માટે ચોક્કસ જજો. હનુમાનજીને આજે વાગો કરવો છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે હનુમાનજીની ઉપાસના આરાધના બહુ જરૂરી છે. જેને જેને પનોતી ચાલે છે એ લોકોને ખાસ કહું છું કે મેં પનોતીનો પણ વિડીયો મૂક્યો છે, એ જોઈને તમે એ પણ કરો તો તમને ઘણી રાહત રહેશે અને સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે શનિની પનોતીમાં જ પ્રગતિ છે, એમાં જ પડતી પણ છે. એટલે સારું શુભ ફળ જોઈતું હોય તો ઉપાસના આરાધના હનુમાનજીને અને શિવની કરો, સારી સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. તો આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે સાતમ. આ સાતમ તિથિ આજે સવારે 8:24 પૂર્ણ થઈ જાય છે. 8:24 સુધીનો સમય બહુ યોગ્ય નથી આજે સવારે, અને 8:24 પછી સામાન્ય સમય ગણાશે, સામાન્ય દિવસ ગણાશે. તો આજે સવારે 8:24 પછી જે બાળકનો જન્મ થાય એની આઠમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે હસ્ત, ઘણું શુભ નક્ષત્ર છે. હસ્ત નક્ષત્ર આજે બપોરે 3:40 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ચિત્ર નક્ષત્ર ગણાશે. આ ચિત્ર નક્ષત્રમાં જન્મનાર બાળકને વારે ઘડીએ જીવનમાં નુકસાન અને નફો વારે ઘડીએ થતું હોય છે. એની માટે યોગ્ય પૂજા વિધિ કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે અતિગંડ. અતિગંડ યોગ આજે સાંજે 4:58 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુક્રમાં યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ કરણ આજે સવારે 8:24 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિ અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. મિત્રો, આ કન્યા રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય બધાની રાશિ કન્યા ગણાશે. આ કન્યા રાશિ 11 તારીખે સવારે 4:53 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કન્યા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેને યોગ્ય સમય પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે તમે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર એ અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર આજે ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, વેપાર વ્યવસાય માટે જઈ રહ્યા છે, કોઈ પણ પ્રકારના કાર્યનો આરંભ કરવા જઈ રહ્યા હોય, યા કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠી હોય, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળો, જેથી કરીને તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. આજના દિવસે આમ તો તમે ઘરેથી નીકળો છો તો આજનું શુકન કરીને નીકળો, એની સાથે સાથે ઘરમાંથી નીકળો છો ત્યારે વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળો. ઘરમાં ભગવાનના દેવસ્થાનમાં પગે લાગવાનું, કહેવાનું કે હું મારા કાર્ય કરવા માટે જઈ રહ્યો છું, મારા કાર્યમાં મારી સાથે રહેજો. સારી સફળતા પ્રાપ્ત થઈ શકશે. આજે શનિવાર છે, આજે ભિક્ષુકને ભોજન કરવાનું બહુ જ મહત્વ છે. એ લોકોને દવા આપવાનું પણ બહુ મહત્વ છે. એ લોકોને પહેરવા માટે વસ્ત્ર, અત્યારે શિયાળો ચાલે છે એટલે ઊનના વસ્ત્રનું પણ દાન તમે કરી શકો છો. આજના દિવસે લક્ષ્મીની પરમ કૃપા પ્રાપ્ત જોઈતી હોય તો વડીલ વૃદ્ધ અને ભિક્ષુકની સેવા કરો તો એનાથી સારામાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે, ભાગ્ય પરિવર્તન થઈ શકે છે. આજે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 7:30થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આજે આવતીકાલે સવારે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે સવારે 8:24 સુધીનો જે સમય છે એ યોગ્ય સમય નથી કોઈ પણ કાર્ય કરવા માટે. પરંતુ આજે સવારે 8:24 પછીનો જે સમય છે એમાં તમે કોઈ પણ કાર્ય કરી શકો છો. એમાં કોઈ પણ વસ્તુ ખરીદી કરી શકાય છે, વેચાણ કરી શકાય છે, નવા કાર્યનો આરંભ કરી શકાય છે. આ સમયગાળા દરમિયાન કરેલા કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. આ સમયગાળા દરમિયાન જો તમારી કોઈ વસ્તુ ખોવાઈ જાય છે તો 15 દિવસની અંદર મળવાની શક્યતા છે, બાકી શક્યતા બહુ જ ઓછી છે. આજે બપોરે 3:40 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ખોવાઈ જાય, ચોરાઈ જાય તો 15 દિવસમાં મળી શકે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન આજે સવારે 8:24થી લઈ બપોરે 3:40 સુધીમાં તમે જે કાર્ય કરો છો એમાં હારેલી બાજી પણ જીતી જવાય છે. ધારેલા કાર્યમાં સફળતા મળે છે. ભૂતકાળમાં તમે કરેલા કાર્યમાં સફળતા ન મળી હોય એ કર્મ તો આજથી શરૂ કરો છો, ફરી પાછું સફળતા મળી શકે. હારેલી બાજી જીતી જવાય એટલે કેસમાં પણ જીતી શકાય છે. તે ઉપરાંત આજે જે લોકો રમતગમતમાં ભાગ લેતા હોય છે એ લોકો આ સમયગાળા દરમિયાન કોઈ પણ ફોર્મ ઉપર સાઇન કરી દે છે તો એમાં પણ એ લોકોને વિજય પ્રાપ્ત થતો હોય છે. આજના દિવસે ખાસ કરીને જે ભાઈઓના લગ્ન ન થતા હોય એ લોકો જો આજે નવા વસ્ત્ર ધારણ કરે છે આ સમયગાળા દરમિયાન તો એના માટે સારી જગ્યાએથી લગ્નની પણ વાત આવી શકે અથવા છોકરી જોવા જવાનું થઈ શકે છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી કોઈ પણ વ્યક્તિ નવા વસ્ત્ર ધારણ કરે તો એના બહારથી જે ઉઘરાણીના પૈસા લેવાના નીકળતા હોય છે તે પણ એને પ્રાપ્ત થાય છે. વસ્ત્ર માટે ખાસ ધ્યાન રાખજો, જે ક્યારે ન પહેર્યો હોય, કોઈએ ન પહેર્યો હોય તે વસ્ત્રની વાત કરું છું. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી પ્રવાસમાં પણ સારી સફળતા મળે છે. આજે વિજય પ્રાપ્ત કરવા માટેનો યોગ્ય સમય છે સવારે 8:24થી બપોરે 3:40 સુધીનો. પરંતુ મિત્રો, આજે બપોરે 3:40થી લઈ આવતીકાલે સાંજે 6:12 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થાય છે. ખરીદી કરો છો તો ફરી પાછી ખરીદી કરવાનો યોગ ઊભો થાય, વેચાણ કરો તો વેચાણ કરવાનો યોગ ઊભો થાય છે. દરેક ઘટના બે વાર થતી હોય છે. આજના દિવસે લગ્ન કરે તો પાછા લગ્ન કરવાનો યોગ ઊભો થાય, એટલે ધ્યાન રાખવું. જેની કુંડલીમાં બે મેરેજ હોય તો ભૂલમાં પણ ન કરવા જોઈએ.
આજના દિવસે પિકનિકનું આયોજન કરી શકાય, પ્રવાસનું આયોજન પણ કરી શકાય, સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજે ખરીદેલી વસ્તુ પર પણ ઘણું સુખ પ્રાપ્ત થાય છે, વેચાણની વસ્તુ પણ ઘણું સુખ પ્રાપ્ત થાય છે, પણ ભૂલમાં પણ આ સમયગાળા દરમિયાન નવ વસ્ત્ર ધારણ ન કરશો. હવે પ્રેમમાં તિરાડ પડી શકે છે, વિઘ્ન સંતોષીનો સામનો કરવો પડે છે, ભાઈ ભાંડુ સાથે મન દુઃખ થઈ જાય છે, અણગમો થઈ જાય કપડાં પ્રત્યે પણ, એવો આજનો દિવસ છે. માટે આવું બધું જે ફળ છે એ આજે બપોરે 3:40થી લઈ આવતીકાલે સાંજે 6:12 સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્રમ પોષ માસે શુભ કૃષ્ણ પક્ષે સપ્તમ્યાયામ અંતર્ગત અષ્ટમ્યાયામ મંદવાસનવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.